અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. કેન્દ્રીય ગૃહમંત્રીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે ત્યારે સવારે દસ કલાકે ડે કેર હોસ્પિટલનું લોકાર્પણ કરશે, જ્યારે સવારે અગિયાર કલાકે એડીસી બેંકના કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજરી આપશે. જ્યારે બપોરે બાર કલાકે ગાંધીનગર મહાનગરપાલિકાના કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે, વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. જ્યારે બપોરે દોઢ વાગ્યે પેથાપુર તળાવનું લોકાર્પણ કરશે, વૃક્ષારોપણ કરશે. ત્રણ અને પંદર કલાકે ચંદ્રાસર તળાવનું લોકાર્પણ કરવામાં આવશે. બપોરે સાડા ત્રણ કલાકે માલવ તળાવનું ખાતમુહૂર્ત કરશે. બપોરે પોણા ચાર વાગ્યે માણસામાં હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરશે. જ્યારે આજે સાંજે સાડા સાત કલાકે માણસામાં મા બહુચરાજીની આરતીમાં તેઓ હાજરી આપશે, દર્શન કરશે અને હાજરી આપશે. સવારે દસ કલાકે ડે કેર હોસ્પિટલનું લોકાર્પણ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે, ત્યારે અનેક કાર્યક્રમમાં હાજરી આપશે, અનેક કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે.